ગાડીમાં બેસે છે કે હાથી ઉપર બેસે છે?
હું તમારી જોડે વા- બોલું છું, વાત કરું છું, તમને બધી વસ્તુ મારાથી પ્રોબ્લેમ છે અને જ્યારે હોય ત્યારે ઝઘડા કરીને મને એમ કહી દો છો કે જતી રે તારા બાપના ઘરે, બોલાઈ લે તારા બાપાને. તાર શું ઢીંગલા ઢીંગલીના ખેલ છે?
યાર, સવાર સવારમાં તને કઈ જ નથી મળતું. હું તને એક બહુ સીધી વસ્તુ કહું, અત્યારે હું ગુસ્સામાં નથી ને, મેં તને કીધું અત્યારે આખો દિવસ માણસ થાકીને આવ્યો હોય, ધંધાથી થાકીને આવ્યો હોય, ત્યારે તમે કકળાટ કરો, માણસને ગુસ્સો હોય તો બોલાઈ જાય ગુસ્સામાં. એ હું ફરી વખત ધ્યાન રાખીશ કે એવું જરૂરી નથી હોતું કે હું તને કાયમ એવું કહી દઉં તો હું તને મોકલી જ દઉં. મોકલી કોઈ દિવસ? જતી તો તું જતી તો છું નહીં, વાત તું કરસ તે.
મોકલાઈ છે ના.
હકીકતમાં કેવું છે કે આ બૈરાને છે ને આવું નાની નાની વાત મગજમાં ઘૂસી જાય, પણ એ એની નાની નાની વાત એવું યાદ ન રાખે કે પુરુષ સાંજે થાકીને ઘરે આવ્યો હોય, ઘરે આવે તો એમનો કકળાટ ચાલુ થાય, એ કેટલા ઝઘડા કરીને આવ્યો, કેટલા પૈસા કમાવા માટે માથાકૂટ કરીને આવ્યો, એ આવું કંઈ ન જોવે. માટે તમને લોકોને ખાસ કહું છું, લેડીઝોને, કે ઝઘડા ના કરવા, હાવ મૂડ હારો હોય ત્યારે વાત કરવી. અને પુરુષોને ખાસ કહું છું કે બને ત્યાં સુધી એવું ન બોલવું કે આમના
જે લેડીઝના મગજમાં ઘર કરી જાય.
કોમેન્ટ કરજો મારી વાત સાચી હોય તો. જય.